બરાબર ખાલી હા હા ભાઈ ચલા ચાલ ચાલ ધન તુસ અના ચગાડી બરાબર માંડવા લા એ મકવત ગૌથી ના લેવા હા જવા જતી ગૌછા અને ને કલા આવાજ કરજા છે મને નાચતો આવીને ગોઠા કરી રેનો છે અરે તુમેણો આબો માય બટા ગામ દુનીર પારના હિસા દે કા ટટડ કા આવું બટા ગામ યા બસનો છાકાકાવ માંગી લેલે ધંધો પૂંજી દે જાને હા તુક માંગવા નઈ ગયો છે અલકો લાવરવાલી એનો ધુલા લાગી જાય ને ઈલાખને ના ઈલાકે ભાઈ લાખ કાઈ ભાઈ તુનો ભાઈ કો છે અરે ભાઈ છે ને આйна येणार કિશા કિશા ઓગો વે ઓગો વે ઓગો વે કી માં તો લાટ મેં મમદલી મલીવા રન મદલી મલીવા એ બદલી મલીવા ચાલે તનકો હાતે હે કોઈ તબકો હાતે હે તુનાબ તુનાબ અ તુની માય આની તુની માય ના તુની માય

मोबाईल बेटा लगीन करेल बेटा हाय तुला गाडी लिसो तुला गाडी पि नाही गाडी पि नाही दुकान पण तुला नाना सगळं तर बेटा मला दिवस लगीन करी तू कव्ह मारस मला वाट घे मला काम उच हिरसा

পোড্যাইদেনা সেনা ইদেনা আপাকাকা হিয়া. এখারা কেমাকাইদিয়াইদেনাইর সেলেনা কানাইদেন সেনাই কাকাইদেনাইদের আপাকাইদিয�

बाबा रे सा ओ